તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. વાગી ગયા છે સવારના સાડા આઠ. આર્યનભાઈની આજે સ્કૂલ ગયા છે અને અમારે હજી બધું બાકી છે અને બીમાર પડી ગયા છે થોડાક. બીમારમાં તો શરદી, ઉધરસ ને તાવ આવી ગયો છે અને વિશુભાઈને પણ થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે આજે. કા વિશુભાઈ? જો વિશુભાઈ બેઠા બેઠા ફોન જોવે છે. અને જો હજી તો પથારી નથી ઉપાડી, કેમ કે મજા નથી ને એટલે એ ઘડીક સૂતા હતા. બધા એ હવન કામે ગયા. પાણી આવ્યું હતું, પાણીનો વારો હતો તે પાણી ભર્યું, ઘડીક આરામ કર્યું, કેમ કે મજા નથી ને એટલે આખું શરીર દુખ્યા કરે, તો ઘડીક આરામ કરી લેવી, કરવાનું જ છે ને, આખો દિવસ કામ જ કરવાનું છે. અને આર્યનભાઈને પરીક્ષા ચાલુ છે તો આર્યનભાઈ પેપર દેવા વયા ગયા છે અને બધા બીજા બધા કામે વયા ગયા. હું ને વિશુ બે છીએ ઘરે. તો જો કામ તો ઓલરેડી બધું બાકી છે, બધું બહાર રીતે જો કપડાં ને બપડાં ને બધું બાકી છે. કે પહેલાં થોડો બ્લોગ શૂટ કરી લેવી, હજી રેડી થવાનું પણ બાકી છે. તો સારું, જો વિશુભાઈ ઘડીક ઘડીક થાય ને તો રોવા મળે, મજા નથી ને એટલે એની પાસે રહેવું પડે. કા વિશુભાઈ? હા, જો તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ધીમે ધીમે આપણે એવી રીતના ઉતાર્યા કરશું. તો સારું, બધાને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, જો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી. વાગી ગયા છે અગિયાર. કામકાજ ઘણું ખરું કરી નાખ્યું છે. વિશુભાઈ પણ નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને આર્યનભાઈ વી આવ્યા છે પરીક્ષા. આર્યનભાઈ, કેવું પેપર ગયું?
મસ્ત.
લખી નાખે છે ને? આવડે છે ને?
નોડે ટોયલેટ.
હા, આર્યનભાઈ અને વિશુભાઈ અહીંયા જો નાહી ધોઈને રેડી થઈ ગયા છે ને વેપર ને ફોન લઈને બેસી ગયા. અહીંયા આર્યનભાઈના ભાઈબંધ પણ વી આવ્યા છે કાને, અને આપણા ભાણુભા. તો જો વાગી ગયા છે ઓલમોસ્ટ અગિયાર વાગી ગયા છે અને હવે કામકાજ પણ ઘણું ખરું જો કરી નાખ્યું છે અને આપણે પણ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે રેડી. અને અગિયાર વાગ્યા છે ને તોય તડકો તો જો, તડકો એમ નથી થતો કે બહાર ફળિયામાં જવું છે, એટલો તડકો થાય છે. બસારા ઝાડવાય અમુક અમુક છે ને આમ સુકાવા માંડ્યા. જો આપણે એમને સવારમાં સવારમાં વહેલા પાણી આપી દેવીશ, પણ તોય અમુક અમુક સુકાઈ જઈશ તડકાના હિસાબે. જો વેલ પણ ઘણી સુકાઈ ગઈ છે થોડીક. પાણી તો સવાર બે ટાઈમ પાણી પાઈ દેવીશ, ફૂલ આખા કુંડા ભરી દઈશ.
પાત્રા બનાવ્યા નાખ્યા આપણે એકદમ ફરીને. અને ચકીબેને માળો તો બનાવી નાખ્યો, પણ કાલ બસારું એક બચ્ચું તોય પડ્યું તે મરી ગયો. હમ ઘણું ધ્યાન રાખ્યું છે, પણ તો એ છે ને એવી રીતના છે ને પડી જાય ને તો સારું. બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તડકો બહુ છે. ઋતુ દામ બે ઋતુ એક હારે હાલતી હોય ને એવું લાગે છે. સવારમાં ઠંડુ વાતાવરણ ને ઠાર હોય એવું લાગે, હાથ પગ ફાટી જાય છે, અને બપોરે ખરાખરની ગરમી થાય. ઉનાળો બે ઋતુ હાલે છે. તમારે ત્યાં તે કેવું છે કોમેન્ટ કરજો. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. આપણે આર્યનભાઈ વિશુભાઈ વીઆ આર્યનભાઈ વીઆ તેમને થોડુંક કંઈક ખવડાવી લેવી. પછી પાછું ઘડીક બાર વાગ્યા વરા જમશું, નાસ્તો પાણી કરી. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો હેલો મિત્રો, જો આપણે બપોરો કરીને તરત સૂઈ ગયા હતા, કેમ કે આપણે તમને વાત તો કરી હતી કે તબિયત થોડી ખરાબ છે મારી ને વિશુની બેયની. કા વિશુભાઈ? તો વિશુભાઈ જો જાગ્યા છે, હજી આપણે દૂધ લાવીને મૂક્યું છે, ચા પાણી બાકી છે. વિશુભાઈ ખાય છે સાબુદાણા. કા વિશુભાઈ? અને આર્યનભાઈ પણ જાગી ગયા છે, ફોન મૂકી. તો આર્યનભાઈ પણ જાગી ગયા છે. જો બંગા ખાય છે જે એ ઉતરા ખાવા મળ્યા. આર્યનભાઈને કાલે છેલ્લું પેપર છે કા?
બધું વેકેશન.
હા, વેકેશનની મજા કા?
વેકેશનમાં આપણે વેકેશન કરવા જાવ.
હા, લે વેકેશન કરવા જવાનું. તું વેકેશન કરવા જવાનો હો? એ અમારે વેકેશન ઘરે કરશે, અમારા મામા અહીં છે. તો હજી આપણે જાગ્યા જ છે, આપણે માથું વાથું વળવાનું, હજી રેડી થવાનું બાકી. સારું, હજી એવું લાગે તો આપણે દવાખાને પણ જવું પડશે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ચા પાણી બાકી છે, આપણે ચા પાણી બનાવી નાખીએ. તો હેલો મિત્રો, તો જો વાગી ગયા છે સાંજના સાત અને સાંજની રસોઈની તૈયારી કરવી છે. અને રસોઈમાં કન્ફ્યુઝ એ થઈ જાય, રોટલી તો બનાવી નાખી પણ શાક શેનું બનાવવું રોજે રોજ. અને દવાખાને જવાનું હતું, દવાખાન કંઈક બંધ રહ્યું છે કે, અને કાલે જઈ આવશે એવું લાગે. તો આ ગળામાં બળવાની કન્ફ્યુઝ, તો ગળામાં બળવાનું શરૂ જ છે. પાણી ગરમ પીવી છે. વિશુભાઈને રાગે આવી ગયું છે, સવાર કરતાં ઘણો ફેર છે. જો તો વિશુને એના માસી રમાડે છે કાને સદુબેન?
જય માતાજી બધાને, કેમ છો બધા?
જો
હાલો રસોઈ બનાવવાની, હાલો બધા બનાવવા. હું બનાવું નક્કી નહીં,
રસોઈ બનાવ્યો પણ રોજ ને રોજ શેનું શાક બનાવવું?
કાંઈ નથી ભાવતું, સારું સારું ભાવે.
તો વિશુભાઈ અમારે ટીંગાય છે. આપણે તો એવું લાગે તુરિયાનું શાક કરી નાખ્યું.
બીજો ટીનો ટીનો મૂકી દો.
જો તુરિયા કટ કરીને મૂક્યા છે થોડા, અને એટલું શાક તો કાંઈ બધાને થાય નહીં.
પકડી લે.
લાગે તો સારું.
જો આર્યનભાઈ તો વયા ગયા મામાના ઘર રમવા અને હજી હીરાવાળા કોઈ આવ્યા નથી. તો જો વિશુભાઈ તોફાન કરે છે. હા,
ટીંગાતા શીખવાડું છું. મૂકી દઈશ, મૂકી દઈશ.
જો હા,
ના, નહીં ટીંગાવાનું.
તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો ને. આમ તમા અમારે તો આવી શાકની પ્રોબ્લેમ થાય છે, તમારે ત્યાં કાંઈ શાકની પ્રોબ્લેમ થતી હોય તમને કમેન્ટ કરજો. અમારે તો રોજ એમ થાય કે શેનું બનાવું, આ ભાવતું હોય તો ઓલું ન ભાવતું, ઓલું ભાવતું હોય તો આ ન ભાવતું હોય, બધાને ખરખું શાક ભાવે નહીં, બે શાક કરવા પડે. ઉનાળામાં આ શાકની તકલીફ રહે અને શાક છે બહુ જ મોંઘું, આપણે વેચાતું તો ઓછું લાવી છીએ. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. થોડુંક રસોઈ બનાવી નાખી, પછી મળવી. તો હેલો મિત્રો, જો રસોઈ પણ બનાવી નાખી અને વાળું પાણી પણ કરી નાખ્યા, કેમ કે પપ્પાની બધા બેઠા હતા તો પછી કાંઈ બ્લોગ ન ઉતાર્યો. વાળું પાણી કરી લીધા, વાળું પાણી કરીને તો પોતો લગાવતા લગાવતા બ્લોગ કરી. અને અહીંયા વિશુ ને એના પપ્પા બે દડે બેટ રમે. જો
હા હા
હા, જોજો હમણાં વિશુભાઈ બોલ. હા, વિશુભાઈ બે દડે બેટ રમે. જો જો, એ વિશુ શું કરે?
બધા કે
હા, વિશુ દડે રમેશ તો હું વાળું પાણી કરી લીધા.
વાળો પણ કરી લીધા. જો આપણે રમી છે લડાઈ બાપ દીકરા બે.
હમ
તમારે રમવું હોય તો આવી આવો.
તો અમારે વિશુભાઈ રમે આમ જાય એમ કે મને આવી જાણ. આપણે પોતું મારતા મારતા બ્લોગ શરૂ કરી દીધો, કેમ કે નવરાત્ર થઈ ગયા છે હવે. અને આ બેનને બેહાડી દીધા, જો દેખાતા નહીં. જો ચોકડીમાં વાસણ જાજા છે ને એટલે દેખાતી નથી. તો આને રોજ આ જ કરવાનું.
કામ વાળી હું ને બાય એટલે
હમ અમારા ઘરમાં કામવાળી બાઈ છે કા? તમારે કોઈને કામવાળી બાઈ બંધાઈ હોય તો કમેન્ટ કરી શકો છો. કેટલા લેશો મહિને?
પંદર હજાર જાજે.
હાલે ખોટું મારવાનું માર દે ખાયગા.
પંદર હજાર નો હાલે, કંઈક ઓછું રાખો.
તો હું જાવ જ છું, તો હું સાડા બાર હજારમાં જાવ જ છું.
હમ એક ટક ઉટકવા પડે તો કેવી ભી પડે. જો હેલો મિત્રો, જો વાળું પાણી કરીને નવરા થઈને બધા બે ગયા છીએ બાય ઠંડો પવન ખાવા.
શું છે વિશુ?
કા મમ્મી?
હા, હાલો બધે બહાર ખાવા.
જો ઓલા સામે પાળી ઉપર બેઠા છે, અહીં કીધું તાઈ નો આયા.
મેરે પેલા તલ ખાઈશ કે?
શું કરો હો? હા, હરાન જમાઈ બે પાળી ઉપર બેઠા બેઠા વિમલ બોલો જુબા કેસરી. અહીંયા જો અમારા વિશુભાઈ બે ગયા છે, મમ ખાઈશ ક્યારે બેઠા બેઠા કા તલ ને એવું. અહીંયા આર્યનભાઈ ફોન ગુમડે છે, એને માસી આવે છે બેહવા કા. જો આવ્યા હોત, જો માસી આવ્યા હોત ઊંઘમાં થાય. આ બા બેઠા બેઠા તલ ખાઈશ કા.
હવે જો તલી પડી છે, ખાઈ.
ગોળો ખવાય એવું છે નહીં ગળું, નકર ગોળો ખાવા સાત પાસ. હાલો બધા તમારે બેહવું હોય, ઠંડો પવન ખાવો હોય તો હાલો.